યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. પરમ શાંતિ. આજના વિડીયોમાં આપણે સાંભળશું મૃત્યુ પછીનું જીવનનો બીજો ભાગ. તો બીજા ભાગમાં બાપુજી દશરથભાઈ પટેલ બતાવે છે કે પૃથ્વી પર પ્રલય, અર્ધ પ્રલય, કલ્પ પ્રલય, મહાકલ્પ પ્રલય થાય છે. મહાકલ્પ પ્રલયમાં બ્રહ્માંડનું વિસર્જન થવાથી આત્માનું અસ્તિત્વ ખતમ થઈ જાય છે. આત્મા જેમાંથી નીકળી હોય એમાં એટલે કે એમના રચયિતામાં સમાઈ જાય છે. જ્યારે આત્મા બેહદના આદિ, મધ્ય અને અંતનું જ્ઞાન પ્રાપ્ત કરતી હોય છે ત્યારે તે પોતાની યાત્રા ઉચ્ચ આયામોમાં કરી શકે છે. આત્મા કેટલાય રૂપ બદલતી હોય છે, એ જે બ્રહ્માંડમાં જાય છે તેવું શરીર ધારણ કરી લે છે. આત્માનું જીવન મૃત્યુ ચક્ર ક્યારેય પૂરું થતું નથી. જો આત્મા અમરલોક જતી રહે તો મૃત્યુલોકના બંધનોમાંથી છૂટી જાય છે. હવે અમરલોક શું છે? શું અમરલોક ધરતીના ઉપરના આયામોમાં છે? શું અમરલોક ધરતીથી ઉપરના ત્રીજા આયામ સ્વર્ગલોકમાં છે? આપણા શાસ્ત્રોમાં લખ્યું છે કે બ્રહ્માંડની આયુ પૂરી થતાં જ ભૂલોક, ભુવરલોક અને સ્વર્ગલોક ખતમ થઈ જાય છે. બાપુજીએ જણાવ્યું છે કે આપણું મલ્ટીવર્સ પૂરું મૃત્યુલોક છે. આત્મા મર્યા પછી એક પૃથ્વી પરથી બીજી પૃથ્વી, એક આકાશગંગાથી બીજી આકાશગંગા, એક યુનિવર્સથી બીજા યુનિવર્સ ભટકતી રહેતી હોય છે.
આ દુનિયા ખૂબ જ વિશાળ છે. બેહદના વિશ્વમાં આવા અનંતા અનંત મલ્ટીવર્સ અને એમાં પણ જીવન છે. જેમાં જેવા બ્રહ્માંડ છે તેવા જ આત્માના શરીર હોય છે. આત્મા અનેકો વાર શરીર ધારણ કરે છે. 84 લાખના ચક્રમાં પણ જાય છે. એના શરીરરૂપી સ્વરૂપ બદલાતા રહે છે, પરંતુ આત્મા એ જ રહે છે. કેટલી વાર તે ઇન્દ્રપદને પણ પ્રાપ્ત કરે છે, કેટલી વાર તે બ્રહ્મા પણ બને છે. અનંત પદો મેળવીને તે પોતાના કર્મોનો હિસાબ પૂરો કરતી હોય છે. હવે જો મૃત્યુ પછીના જીવનને સમજવું હોય તો આપણને આત્માનું જ્ઞાન હોવું જોઈએ અને આપણને આત્માના અસ્તિત્વ પર સંપૂર્ણ વિશ્વાસ હોવો જોઈએ. વેદો, શાસ્ત્રો અને પુરાણો પર ભરોસો હોવો જોઈએ, ત્યારે આત્મા પોતાના મૃત્યુ પછીના જીવનને સુધારી શકે છે. આત્મા આ મૃત્યુલોકમાં રહીને આત્મજ્ઞાનને મેળવી આત્મ સ્વરૂપની અવસ્થાને ધારણ કરીને અને પોતાના કર્મચક્રને પૂરી કરી ઉપર બેહદની દુનિયામાં જવાનો પુરુષાર્થ કરી શકે છે. જો મનુષ્ય દેહ અને દેહના સંબંધોની જાળમાં ફસાઈ રહેશે તો તે પોતાના કર્મચક્રના જાળમાંથી ક્યારેય છૂટી શકશે નહીં અને ન ચાહતા હોવા છતાં પણ જીવન મરણના ચક્રમાં તેને આવવું પડશે. મૃત્યુ પછીનું જીવન અદ્ભુત અને અકલ્પનીય છે, કેમ કે ઉપરની દુનિયા પૃથ્વીની દુનિયા કરતાં અનેક ગણી સારી અને સુખમય છે. માયા પૂરા બ્રહ્માંડમાં છે. જેમ જેમ ઉપરના લોકમાં આત્મા જાય છે ત્યાં સુખની માત્રા વધતી જાય છે. બ્રહ્માપુરીમાં સુખની માત્રા સ્વર્ગથી અનંત ગણી વધારે હોય છે.
પૃથ્વી પર દયનીય અને નર્ક સમાન જીવન છે, પરંતુ જો આત્માને સ્વર્ગલોકથી ઉપરના આયામોનું જ્ઞાન હોય તો તે જનલોક, તપલોક થઈને બીજા બ્રહ્માંડો સુધી જઈ શકે છે અને અંતમાં તે પોતાના રચયિતામાં સમાઈ શકે છે. આત્માનું અસલી સુખ આ મૃત્યુલોકમાં નહીં, પરંતુ ઉપરના લોકોમાં છે, જ્યાં પરમ સુખ, પરમ શાંતિ અને પરમાનંદની પ્રાપ્તિ થાય છે. જો મનુષ્યને આ જીવનમાં રહેતા મૃત્યુ પછીના જીવનનું જ્ઞાન મળી જાય તો તે બેહદના સુખની અનુભૂતિ આ જીવનમાં જીવતા જીવતા કરી શકે છે. જો આત્મા એકવાર અનંત પરમ સુખનો અનુભવ કરી લે તો પછી તેને મૃત્યુલોકના બધા સુખ વ્યર્થ લાગશે. આત્માનું મૂળ સ્વરૂપ જ પરમ શાંતિ છે, જે એને આ જીવનકાળમાં પરમ જ્ઞાન મેળવી પોતાનો સમય પુરુષાર્થમાં લગાવી પોતાના બધા કર્મબંધનો પૂરા કરીને મળે છે. જો આપણે ઉપરના આયામોને સમજવા માંગતા હોઈએ તો મનુષ્યએ સૌથી પહેલાં એ સમજવું પડશે કે જે દુનિયાને આપણે હકીકત અને સત્ય માનીએ છીએ એ તો માયા છે. ગીતામાં પણ કહ્યું છે કે જે આ આંખોથી દેખાય છે તે અસત્ય છે અને જે નથી દેખાતું તે જ સત્ય છે. શું ફક્ત પૃથ્વીલોક પર જ જીવન છે? આ દુનિયા એટલી વિશાળ છે કે આપણે તેના વિશે વિચાર પણ નથી કરી શકતા, ના આપણે એને શબ્દોમાં વર્ણવી શકીએ છીએ. આપણી પાસે એ દ્રષ્ટિ નથી જેના દ્વારા આપણે ઉપરના આયામોની અનોખી દુનિયા જોઈ શકીએ. કોઈ પણ નથી જે આ બધી વાતોને સમજી શકે. સવાલ એ છે કે આ આયામોમાં કોણ રહે છે? એ દુનિયા કેવી છે? આપણી ધરતી ઉપર કેટલા આયામ છે? વિજ્ઞાન પણ અનેક આયામો વિશે જણાવે છે.
આયામોમાં કોણ જઈ શકે છે? આપણે એ દુનિયા વિશે કેવી રીતે જાણી શકીએ? શું આપણે ક્યારેય આ જીવનકાળમાં જાણી શકીશું કે આપણે કોણ છીએ, ક્યાંથી આવ્યા છીએ, એ દુનિયા કેવી છે અને ત્યાં કોણ રહે છે? સમય ચક્રના લીધે આયામોમાં કયું કયું પરિવર્તન થાય છે? ત્યાં રહેવાવાળી આત્માઓમાં કયું કયું પરિવર્તન થાય છે? અનંતા અનંત બ્રહ્માંડ છે અને બધા બ્રહ્માંડમાં અલગ અલગ જીવન છે. બ્રહ્માંડ, મહાબ્રહ્માંડ, પરમ મહાબ્રહ્માંડ બધાની જુદી જુદી આયુ છે. દરેકે બ્રહ્માંડના આયામોમાં પરિવર્તન થતું રહેતું હોય છે. આપણા શાસ્ત્રો એને વેદોમાં 14 ભુવન એટલે 14 લોકની વાત કહી છે. આ 14 લોકમાંથી 7 લોક આપણી ધરતીના ઉપરના આયામોમાં છે અને ધરતીથી નીચેના આયામોમાં પણ 7 લોક છે. અતલ, વિતલ, સુતલ, તલાતલ, મહાતલ, રસાતલ અને પાતાળ લોક. તો આજનો વિડીયો અહીંયા સમાપ્ત કરીએ છીએ. હવે પછીના વિડીયોમાં આપણે આ લોકનું વિસ્તારથી, સાતે લોકનું વિસ્તારથી વર્ણન સાંભળશું.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.